બે તારીખ એક દસ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જામનગર રોડ ઉપર એક રિયલ પર્લ ફાર્મ આવેલ છે અને આ ફાર્મના ઓનર લાભુભાઈ નરસિંહભાઈ હુંબલે જ્યારે પોતાના ફાર્મ ઉપર હતા ત્યારે પાર્ટી એ પાર્ટી પ્લોટ છે તો પાર્ટી પ્લોટ બુક કરવાના બહાને બે વ્યક્તિ એક સ્ત્રી અને પુરુષે આવી અને પેલા પાર્ટી પ્લોટ જોઈ અને એની સાથે ઓફિસમાં બેઠક કરીને ભાડાની ચર્ચા કરી એવું બધું કરી અને પછી અચાનકથી એ જે પુરુષ છે એમણે આ ફરિયાદી છે એનું મોડે મોઢું દબાવી છરી બતાવી ડરાવી અને જે મહિલા હતી સાથે એણે આ જે ચેઇન એ જે ફરિયાદી છે એને ગળામાં માળા પહેરેલી હતી આ માળા છે એ જૂટી અને લૂંટ કરેલી હતી આ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો અમારા પોલીસ સ્ટેશનની ટીમ સાથે સાથે એલસીબીની ટીમ તમામ આ જે આરોપીઓ છે એને પકડવા માટેની કાર્યવાહી કરી રહ્યા હતા આ દરમિયાન માહિતીના આધારે શીતલ પાર્ક એક બ્રેઝા કારમાં આ બે વ્યક્તિ જતા હોય એવી માહિતી મળી હતી અને આ બ્રેઝા કારને અટકાવી અને ચેક કરતા આ બે વ્યક્તિ અને એની સાથે અન્ય બીજા બે વ્યક્તિ એમ બે પુરુષ અને બે મહિલા ચાર વ્યક્તિઓ મળી આવેલા હતા આ જે બનાવ છે એમાં અંદાજે ચાર લાખ જેટલી સોનાની માળા છે એ આ આરોપીઓ ઝૂટવીને લઈ ગયા હતા અને એમણે કાવતરું કરી અને લૂંટ કરેલ હોય જેથી એ પ્રકારની બીએનએસની કલમોનો કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો આરોપીની પૂછપરછ બાદ પેલા જાણવા મળેલ કે આ ચારેય વ્યક્તિઓએ સાથે મળી કાવતરું રચી અને અગાઉથી જ ઓનલાઈન આ જે ફાર્મ છે એના ઓનરના નંબરને બધું સર્ચ કરી પોતાના મોબાઈલમાં સર્ચ કરીને રાખેલ જ હતું એટલે પહેલેથી જ કાવતરૂ કરી અને આ પ્રકારે લૂંટ કરવાના ઈરાદે જ એના ફાર્મમાં ગયેલા હતા જેથી એ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ ચારેય આરોપીની અટક કરવામાં આવેલી છે અને તેમના ત્રણ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે અ હાજી પહેલા તો આ જે આરોપીઓ છે જે ફાર્મ ઉપર ગયા હતા એના નામ છે સાહિલ ભાનુભાઈ વાઘેલા અને જે લેડી છે એનું નામ છે સેનીલા ઉફે હેતલ ડોટર ઓફ અનવર ઠેબા આ બંને રાજકોટના જ રહેવાસી છે જે બંને લૂંટ કરવા માટે ગેલા હતા અને આ સમગ્ર કાવતરામાં જે ચાર વ્યક્તિઓ સામેલ હતા એમાં અન્ય બે વ્યક્તિ છે રાહુલ ધnji ચૌહાણ અને ચાંદની બેન ઉર્ફે ચારમી ડોટર ઓફ રાજેશ પરમાર આમાંથી આ લોકોએ પેલા રાહુલે આ જે ફાર્મ છે એની વિગતો ઓનલાઈન મેળવેલી હતી એટલે મારી આ ચારીને અટક કરવામાં આવેલા છે એમની ગાડી જે એણે બનાવવામાં ઉપયોગ કરેલી છે ગાડી પણ કબજે કરવામાં આવેલી છે સાથે એ લોકોએ જે ફોન ઉપયોગ કરેલા છે ગુનામાં તે પણ કબજે કરવામાં આવેલા છે એમ મળી અને કુલ બાર લાખ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે આ સાથે સાથે હું રાજકોટના શહેરીજનોને પણ એક અપીલ કરવા માંગીશ કે જ્યારે પણ આપ કોઈની પણ સાથે કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે ફોનથી સંપર્કમાં આવો છો અને કોઈ તમારા તમને ફોન કરીને આવે કે કોઈ એમ જ અજાણ્યું વ્યક્તિ આવી જાય તો એટલીસ્ટ સતર્ક રહેવું અને કંઈ પણ બનાવવું ને તો તાત્કાલિક એકસો બાર પર ડાયલ કરી પોલીસને જાણ કરવી